અર્પિત કરવા છે અને માને યાદ કરી અને કાર્યક્રમને આપણે શણગારવો છે. ત્યારે માં કેવી છે? એકાક્ષરી મંત્ર છે. માં એકાક્ષરી મંત્ર છે. બાપ છે એના બે અક્ષરો છે, માં એક અક્ષરમાં છે. માં છે ને એ હંમેશના માટે મમતાની મૂર્તિ છે. પછી મારી તમારી બે પ્રકારની માં. એક ડુંગરાવાળી માં, જેને આપણે કુળદેવી કહી. એ ડુંગરા ઉપર બેઠી હોય, ચૂંદડી, લોબડી કે ભેડિયો ઓઢ્યો હોય, હાથમાં ત્રિશૂળ હોય, ખપ્પર હોય, ઊંચા આસન ઉપર બેઠી હોય અને ડુંગરા ઉપર બેઠી બેઠી પોતાના દીકરાનું રખવાડું કરે અને ખમા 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 કહીને દીકરાને ખોળામાં લે, પછી તો કાળનો પણ આપણને ભય ન લાગે. એ મા શબ્દની એક વિશેષતા છે. ડુંગરાવાળી માં, એના માટે કવિએ પ્રાર્થના કરી છે કે જયતિ જયતિ જગમાત, જયતિ કારણ સબ કરની, જયતિ ભરણ ભંડાર, જયતિ તારણ યરુ તરની, જયતિ મોતી ગુરુદેવ દત્ત વાયક વરદાજી, જયતિ યાદિ જન્નાદિ પિંડ બ્રહ્માંડ યુપાજી, અવલોક લોક સાધત યખિલ કરની, અસુરવધ કાલિકા, રહો મોહી સહાય રણ ક્ષેત્ર પાર, જય જગ ચંડી જ્વાલિકા, મારી જય જગ ચંડી જ્વાલિકા. ઈ માં ભગવતી આપણને હાચવે છે. અને ત્યાંથી દ્રષ્ટિ હટાવો અને આપણા ઘરના હામી નજર કરો એટલે આપણી ઉંબરાવાળી માં, જે 150 રૂપિયાનો હાદો હાટલો પહેરતી હોય, હવારથી હાજ સુધી ઘરનું કામ કરતી હોય, ઉમરામાં ધર્મની જ્યોતિ જાગૃત રાખતી હોય, પોતાનું આખું પરિવારના માટે ખર્પિત કરતી હોય, સૌથી વહેલા ઉઠે, સૌથી મોડા સુવે અને પરિવારના માટે થઈને પેટે પાટા પણ બાંધી દે, એનું નામ આપણી ઉમરાવાળી માં છે. એ આપણા પરિવારને જીવાડે છે. વાલા, એ માં તો આપણને 9 મહિના પેટમાં રાખી અને હજાર હજાર વીછીની વેદના સહન કરી અને પૃથ્વીના પટમાં મને તમને અવતાર આપ્યો છે. એટલે એના ચરણમાં કવિએ શબ્દો અર્પિત કર્યા છે કે સહન કર્યો 10 માસ ભાર ઉદરમાં ભારી, સહન કર્યો 10 માસ ભાર ઉદરમાં ભારી, આપ્યો પછી અવતાર ધવાડ્યો પૈવુર ધારી, પુત્રના કારણે આપે કટુ ઔષધ પીધા, આણ્યો નહીં અભાવ દુઃખ સહી અને સુખ અતિ દીધા, આભાર સત્ય માતનો દિલથી ખસે નહીં ખરો. કવિ સત્ય માત પિંગલ કહે, દિયે લાભ એનું નામ દીકરો, દિયે લાભ એનું નામ દીકરો. વડીલો, બહેનો, માતાઓ, જવાનિયા મિત્રો, માં છે ને એને એક જ ચાહના છે તમારા થકી કે કાલ મારો દીકરો મોટો થાય, એની વહુ આવશે અને મારે હિંડોળા ખાટ ઉપર બેહવાનો વારો આવશે અને મારા ઘરનું કામ એ ઉપાડી લેશે.
બાપને એક જ એવી ચાહના છે, કાલ મારો દીકરો મોટો થાય, એ મારા ભાગ્યાની લાકડી બનશે અને લાકડી બનશે ત્યારે મને વિહામો મળશે. બસ એક આ અરમાનને તમે જાગૃત રાખો ને, આપણો બેડો પાર થઈ જાય સાહેબ. હે, જીવન આપણું સફળ થઈ જાય યાર. આપણો આ ધક્કો છે ને, એ આપણો ધક્કો ઉજળો થઈ જાય. એટલા માટે તમારા બધાના ચરણમાં હું ભરત પ્રજાપતિ એક પ્રાર્થના કરું છું કે આજ આપણે તમે રામાયણની કથા સાંભળી છે અને રામાયણની કથા જ આપણને એવું કહે છે કે પરિવારમાં પ્રેમ રાખો, બીજી મગજમારી છોડો, પરિવાર તમારો એક બનાવી દો અને એક પરિવાર બની જશે ને તો હું ભરત પ્રજાપતિ ગેરંટી આપું છું કે ભગવાનને ગોતવા નહીં જવું પડે, ભગવાન આપણા ઘેરે મહેમાન થશે. ભલા માણા, આ 100%ની વાત. એક બનવા જેવું છે. ત્યારે માના ચરણમાં આપણે વંદના કરીએ. માં છે મીઠપવાળી વસ્તુ છે. તમને સાચું કહું, આ માં કોક દી તમે જો દીકરાને દવા પાઈ, તમે જોજો, માં દીકરાને દવા કેવી પાય બેનો, તમને કહું, સાંભળજો, મારે આમ જોજો, એક્શન વાળી વાત છે આ. દીકરાને તાવ આવ્યો છે, દવા લઈ આવ્યા છે, ગોળીઓ આવી ગઈ છે, કડવી છે, અને પછી આમ બપોરે જમાડીને દીકરાને દવા પાઈ, તેની એક્શન જોજો, આમ ચમચીમાં વગાડે અને પછી પ્રેમથી બોલાવે, મુન્યા, એ મુન્યા, ચકુડિયા, શું છે મામી, શું છે? અહીંયા માં દીકરા, શું છે? બધું અહીંયા માં દીકરા, પણ શું છે? અહીં તો આય. એ છોકરા, પણ શું છે? દવા પીવાની છે બેટા. નહીં મામી, આ કડવી છે. અરે મારા દીકરા, મારા મુન્યો, મારા ટકુડિયો, મારા ડકુડિયો, મારા ચકુડિયો, મારા બકુડિયો, મારા સકુડિયો, કેટલુંય કે દવા કડવી નથી મારા દીકરા. આમ જો, આમ કરી પોતે ચાખે, જો બેટા, મસ્ત છે, મીઠી મીઠી. છોકરાને એમ થાય કે મારી માએ ચાખી, એનું મોં બગડ્યું નથી ને, 100% દવા ગળી હશે. દોડતો દોડતો આવે, માના ખોળામાં બેહી જાય, માએ દવા વગાડેલી ચમચી આમ પાય, મોઢું કડવું થાય, મોઢું બગડે, ઉપડા ઉપડી ચાર પાંચ ચમચી પાણી પાઈ અને બધ ભરી ભેટી પડે, એનું નામ માં. બેનો, સાચી વાત છે? વડીલો, સાચી વાત છે? હવે આની જગ્યાએ બાપા દવા પાતા હોય ઈ જોજો. ઘરવાળા એમ કે ને કે હું શાકભાજી લેવા જાઉં છું ને બપોર છોકરાને ખવડાવી થોડી દવા પાઈ દેજો. ઘરવાળો એમ જ કે તું જા, એ તો બધું હું કરી નાખીશ. પછી એ ઘરવાળી દવા પેલું ભાઈ શાકભાજી લેવા જાય, આ બાજુ બાપો દવા ઉપાડે, છોકરાએ ખાઈ લીધો, માં જેમ વગાડે એમ જ વગાડે, પણ બાપાની એક્શન અલગ હોય. પેલા તો આમ ઈશારો કરે, શું છે બાપા? બોલવાનું નહીં, મૌન.
પપ્પા, શું છે? એ શું છે? આય મરને. તમે તો છોકરાને એમ થાય પાવર વધ્યો આ તો. પપ્પા, શું છે? દવા પીવાની છે, આમ ઓરો આઈને. નહીં પપ્પા, કડવી છે. તારી માં કડવી જ હોય. વિચાર તો કરો, કડવી જ હોય. પૈસા ખર્ચીને મફત નથી, એમ ઓરો આઈ જા. આ છોકરાને ખબર તો હોય કાલ દવા પીધી હતી, કડવી છે. એ પપ્પા, એ તો કડવી છે. ત્યાં પપ્પા આમ બોચું પકડે, આમ બોચું પકડીને આમ દવા પાય, આપણને એમ લાગે કે જાણે પાડા શાસ પાતા હોય ને એવું લાગે. બોલો, સાચી વાત છે ને? બહુ મોટી વાત છે આ. પણ બાપની ગાળીઓ તો ઘીની નાળિયું છે. જવાનિયા મિત્રોને મારી ટકોર છે, જે જે છોકરાઓએ બાપની ગાળી, બાપનો માર ખાધો છે ને, એ છોકરા જગતની માલિપા કોઈ દી પાછા ન પડે. એ બાપના મારમાં ને ગાળીઓમાં એટલી તાકાત છે વાલા, અને માની મીઠપમાં પણ એટલી તાકાત છે. ત્યારે એક માના ચરણમાં બે શબ્દો અર્પિત કરવા છે. અને અહીંયાથી એક જાહેરાત કરું છું કે તમારા થકી 1 રૂપિયાથી માંડી અનેક રૂપિયા આવશે, બહેનો, માતાઓ, વડીલો, એ તમામ રૂપિયા આપણે હનુમાનજી મહારાજના ચરણમાં દીવો કરવા માટે આપવાના છે. કોઈ બીજા કાર્યમાં નહીં, ઓનલી ફોર દીવો કરવા માટે. તમારા રૂપિયાથી એ દીવો થાય, તમારી પેઢીમાં અજવાળું થાય, એવો એક આપણો ભાવ પ્રગટ કરવો છે. ત્યારે વધારે નહીં તો થોડામાંથી થોડા આખા પ્રોગ્રામ દરમિયાન તમને આપ્યા છે અને તમે જ બધું આ કર્યું છે, એટલે મને કોઈ માગવાનું કીધુંય નથી, માગવા જેવું છે નહીં ભાઈ, કારણ કે તમે ઘણાય રૂપિયા આપ્યા છે. એટલા રૂપિયા છે કે હવે વાપરતાય ખૂટે એમ છે નહીં. પણ તે છતાંય એક કાર્યક્રમનું એક આગવી વિશેષતા છે. અમારા પ્રોગ્રામ નિમિત્તે કદાચ થોડાક રૂપિયા હનુમાનજીના ચરણમાં જાય ને, તો તમે રૂપિયા આપશો, પુણ્ય તો તમને જ થવાનું છે, પણ આગળી ચીજાનું 2% ફળ અમને મળે ને એટલા માટે મારે થોડી મહેનત કરવી છે. કાંઈક તો પરમાત્માની કૃપા હોય તો તમે ભગવાનના ચરણમાં અર્પિત કરજો. એવી મા ભગવતીને યાદ કરું ત્યારે. મારી શાંતિ કરણ જગ ભરણ, હન મારી ઘણા અંગડ્યા ભવગાટ, પણ એથી નમીએ આદ નારાયણી, એ મારી વીસ રે રૂપ વૈરા. મારી જે કરથી અમે જાલિયો તમારી આરત આગળિયો, એવી મેલીસ નહીં મોરી માવડી મારે પાપા પગલિયો. મારી તે કીધા તૈયાર, અમને બધાયને અંબર પહેરાવી ઓજડા, એવા ધૂળમાં રહી ધરાર માડી મેલા થઈ ગયા માવડી. હવે પાસા તો પરમેશ્વરી, એ મૈયા આશા નવડાવી દેની, એવા ચોખા પેરાવો ચીર અમને યો પાવી દો ઉમિયા. કે મારી આકાશ પાતાળ તો ધર અંબર નાગ છુરા નર પાઈ નમે. એક બાળક અંબર યાદ નો પર જાત જાયર તૈણ સમય. નવનાથ અને નર હટનારે હાથ પછારી એ મહરી. નવરાયણ વેચી જગરટ વેચી વકણ વેચી ઈશ્વરી મારી વકણ વેચી ઈશ્વરી. ચંડ ચંડ બાવ ચંડ યોગ નિંદ્ર ભૈરવી ભુજંગ કેશ કુંડલા કંડલા મનો હરિ નિકંદ કામ ક્રોધ દૈત સુર કાલ મોચની નમો માત હિંગળાજ નિર્મળા નિરંજની. એ નમો માતા હિંગળાજ નિર્મળા નિરંજની, મારી નિર્મળા નિરંજની. મારી કરતા હરતા છે હેતા ને કાલિકા નારાયણ કૌમારી. સચી શેઠના સિદ્ધ કરનારી જગને મવણ ગયો જળધારી. ધવા ધવળ કર ધવ દો ધવડા કૃષ્ણા કુબજા કચક ત્રિકમડા. ચલા ચલા ચામુંડા જપલા વિકટા વિકટ ભોબાલા વિમલા સુભગા શિવા જયાત્રી અંબા પરજા પારમ પાર તલંબા. પિતા ગણિતા ગણપતિ લંબા ને જગ આરાધે જય અવલંબા.
શંકા લીકા શારદ સમિયા ત્રિપુરા તારણી તારા તનિયા સોહમ સોહમ અખિયા યબિયા આય અજયા વિદ્યા ઉમયા. સોહે લાખણી નો બળિયાળ ત્રિશુળ ખબર વાળી ચંડિકા ચારણી જોગ માયા ખોડી યાર વિઘ વારણી કરણી પેડો મગર સવાણી વાળી પાવની જગત જાન ગંગા અવતાર. સોહે નાખણી નો બળિયાળ ત્રિશુળ ખબર વાળી ચંડિકા ચારણી જોગ માયા ખોડી યાર વિઘ વારણી તારણી પેડો મગર સવાણી વાળી પાવની જગત જાણ ગંગા અવતાર. મારી ઉઠાવી વાધિયા મેણો મામડી જા માતા ઘેર પ્રગટી જો જમે રૂપે જ્યોતિ અખી યાદ આઈ જાવડ ખોડલ વાળી જોગડ તોગડ વન વિઘ્ન થથાઈ સંગ મેર કીજો પ્રાત. ફેરો તો ખાડો ખોડલ જાની જોડે ન તોડલ ગાન ગોત ઘારો ઘાર ઘાટો ઘાટ માટો જાય સોડ પંડે ના છૂટે ન માણી છોર ખસતા જ માણી દયા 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 માણી દયા ફેલકાત. રાજ બ્રહ્માણી કલ્યાણી બાળા બીજ મંત્ર જોગ રોપ મારા ગટ ગોખવાળી હાજરા હજુર જોગ જોગ ની જાહેર દેવી દયાની પમાય તાક ધોમ ધોમ રોમ રોમ દયા ભરપૂર. આવે સાટણી સવાણી વાળી દેવી વીર દાડી લાગે માતંગ મૃદંગ દાદે નાગ દાદે માંગ સોટી સાટણી મલકે ઢાકે ઢામા ઢામા રોમા તુમ તાલે તાલે ઘારા ઘારા ગુગવે પ્રમાણ. ઓને જામેલા ગુલાલ માને પથલે પરાગ ભારે ભારે જપે સાય કર દેવ જય કર દેવી મોહમાય મહાતની જખણી ગણપત પટિમા પટલ વાળી વંદન હજાર. એક ત્રિશુળાળી ભુજીયાળી નોર મારું પાડી રંગ નીચે રંગ તાળી સજી છોડ છાણ કાર ધારા ધમકે ધમકે ડાગ ઘુંઘરો ધમકે પા જાણ ના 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 વાગે જાણકાર. વાગે જાણકાર ભાગે ભૂત જમ દોત લાજ સેવકોને સાય દેતી ધારણી સુધારણી માં બ્રહ્માંડ નિકાર. મારી ખરટાણી રૂપરાણી ગાવે ગોણ ગાવે સામ રાજ નિત દાસ તણી રાજ ઠરી લાજ. અને ભગવાન શિવજી મહારાજને પણ આપણે યાદ કરીએ. જુનાગઢની માલિપા જ્યારે ભગવાન સ્વામિનારાયણનું મંદિર બન્યું ત્યારે સિદ્ધનાથ મહાદેવની પધરામણી થઈ, ત્યારે બ્રહ્માનંદે એક સંતની રચના કરી અને એ સંત ભગવાન સ્વામિનારાયણને રૂબરૂ સંભળાવ્યો હતો ઘનશ્યામ મહારાજને. એ સંત તમારા સામે રજૂ કરવો છે ત્યારે કેવા શબ્દો છે એમાં?
મણિધર કરમાલા ભૂપ ભુજાલા શીશ જટાલા ચરિતાલા જગમોદ હસાલા શૂલ પ્રદાલા જગ પ્રતિપાલા ગોરાલા જગતોદય કરાલા હાર ફણાલા રહત કપાલા રાકેશ જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હમેશા માહેતાજી મગન હમેશા માહેતા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. હે રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર અર ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. એવા ભગવાન હનુમાનજી મહારાજના ચરણમાં આપણે વંદના કરી અને મા ભગવતીના ચરણમાં આપણે વંદના કરી છે. જમદઠ જાંબુવાન નલ અંગદ સુગ્રીવ નોરિયા, પણ હજુય લગ હનુમાન એ તો કાયમ બેઠો કાગડા.
હનુમાનજી મહારાજ રામાયણની માલિપા આ એક જ એવું પાત્ર છે કે ભક્ત કોઈ દી દુખી થાય તો ભગવાન આવે અને ભક્તના આંસુડા લૂસે. આવા અઢળક દાખલા તમે જોયા હશે કે મીરાબાઈના વારે ચડ્યા કૃષ્ણ ભગવાનના, કૃષ્ણ ભગવાન આવ્યા. નરસિંહ મહેતાના વારે કૃષ્ણ ભગવાન આવ્યા. સ્વામિનારાયણ ભગવાન પણ કેટલાય ભક્તોની વારે આવ્યા છે. વિષ્ણુ ભગવાન પણ કેટલાય ભક્તોની વારે આવ્યા છે. ભક્તને જ્યારે ભીડ પડે ત્યારે ભગવાન આવે અને ભગતના આંસુડા લૂસે. પણ એક જ પ્રસંગ એવો કે ભગવાનની આંખમાં આંસુડા હોય અને એનો ભગત એના આંસુડા લૂસે, એ એક જ હનુમાનજી મહારાજ. લંકાના રણ મેદાનમાં જેથી લક્ષ્મણને મૂર્છા આવી અને લક્ષ્મણનું માથું રામના ખોળામાં હતું અને રામના ખોળામાં લક્ષ્મણનું માથું હતું અને રામની આંખની પાંપણ માથે આહુડાના તોરણો બંધાણા, હૈયું હિબકા લેવા મંડાણું અને એટલી જ વાત કરી હતી, હનુમાન, કદાચ હું લંકા જીતી જાઉં ને તો અયોધ્યામાં જાતા મારા પગ નહીં ઉપડે હો. મારો લક્ષ્મણ આજ મૂર્છિત થઈને પડ્યો છે અને હવારનો હુરજ નાણે મૂકે તો એક કિરણ મારા લક્ષ્મણ માથે પડે તો પછી એને હજીવન કરવું મુશ્કેલ પડશે હો હનુમાન. આજ હું હારી ગયો લંકાના મેદાનમાં. એટલું કહેતા એની આંખમાં આહુડા આવ્યા. ત્યારે હનુમાનજી મહારાજે આહુડાને ધરતી માથે પડવા ન દીધો. આમ ખોબો કરીને આમ ઝીલી લીધો કે રામ, તમારે રોવાની ચિંતા નહીં. રામો રોવણહાર, એ તો રોતાને રાજી કરે, પણ આ તો વાલપનો વ્યવહાર, ઈ રોઈ બતાવે રામજી. હે હનુમાનજીએ કીધું કે રામ, મારી હાજરીમાં તમે રોવો એ મને પોહાય નહીં, ચિંતા કરશો નહીં, સંજીવની હું લઈ આવીશ. અને કદાચ આવતા મોડું થયું ને તો હુરજને ખબર છે મારા પ્રતાપની કે મારા આયા પહેલા એ કોઈ દી ઉગે નહીં, અને કદાચ ઉગે તો ચંદ્રમામાં જેટલું અમૃત છે ને એને જો નીચોવીને લક્ષ્મણને પાઈ જો બેઠો ન કરું ને તો હું અંજનીનો જાયો હનુમાન નો કહેવાય. આ હનુમાનજી મહારાજે હાકલ કરી હતી સાહેબ. આ ઈ રામાયણનો યોગ છે. અને રામાયણમાં એક જ વાત છે કે બે ભાઈઓ વચ્ચે કેવો પ્રેમ. રામાયણમાં એક જ વાત છે કે ઠાકોર ને ચાકરનો કેવો પ્રેમ. રામાયણમાં એક જ વાત છે કે પતિ પત્નીનો કેવો પ્રેમ. આ મોટી વાત ખરી હો, પતિ પત્નીનો પ્રેમ રામાયણમાં બહુ સારો. હા, રામને વનવાસ હતો, સીતાજી નો તો બેનો હતું ખોટું તો હારે ગયા જાય. એમને એમ હતું, એક કોલેજમાં જઈને મેં પ્રશ્ન પૂછ્યો, મેં કીધું બહેનો, તમે બધા ભણો છો કોલેજમાં, તો એક પ્રશ્નનો જવાબ આપો. રામાયણમાં રામને વનવાસ હતો, સીતાજી નહોતો, તો હારે કેમ ગયા? એમાં ઘણાએ જવાબ સારો આપ્યો એ તો પતિવ્રતાનો ધર્મ પાળતા હતા ને એકચ્યુઅલી.
એટલે ઘરવાળો જ્યાં જાય ત્યાં ઘરવાળીને જવું જરૂરી છે. ઓકે, પણ કોલેજમાંથી એક છોકરી ભણેલી ગણેલી, એને જવાબ આપ્યો તોડી નાખે એવો કે ભરતભાઈ, એ તો વનમાં જ જવાય. મેં કીધું, પણ એને વનવાસ નહોતો અને ગયા એટલે પૂછો છો. હા, પણ એ જવું જ પડે. કે કેમ? કે ઘરે ત્રણ હાહુ હતા. ત્રણ હાહુના વચ્ચે જીવવું એના કરતા જંગલમાં જીવવું સારું. બોલો, કેવો કેવો નવો નવો નખરાવાળો જવાબ આપ્યો. મેં કીધું, વાહ બેન વાહ, તમે તો આખી રામાયણ હૈયામાં ઉતારી છે. અમુકની જવાબ જ જોરદાર. હા, તમે જો સાચું સમજો નહીં તો થોડો ડખો થાય. મેં હમણાં એક જોક્સ તમને કીધો હતો ને હવારે, મમતાને માર્યા વગર મુક્તિ નહીં મળે, એવી એક બીજી વાત કહું, સાંભળો. એ જોક્સ થોડો આગળ વધારી દઉં એમ. બરોબર એમ કહેવાય કે મારતો તો એની ઘરવાળીને, આજુબાજુના આયા એમ કીધું કે એ બુદ્ધિ વગરના, આ મમતા નહીં, કે તો મોહ માયા. મોહ માયા મમતા. બાપુ એવું કહેતા હતા, હરખું સાંભળી ના તો કે આજે કથા સાંભળવા જાઉં તો પૂરું સાંભળીને આવું. અને બીજા દી કથા સાંભળવા આવ્યો, કથા સાંભળીને ઘેર ગયો, નવી સિસ્ટમ થઈ. આમ દરવાજે દસ્તક માર્યા, ઘરવાળીએ દરવાજો ખોલ્યો અને ઘરવાળીને તેડી લીધી. તેડીને કેળમાં બિહારીને ઘૂમરા માર્યા તો ઘરવાળી તો રાજીના રેડ થઈ ગઈ કે પતિદેવ, કાલ તો તમે મને બોયડી ઝૂડે એમ ઝૂડી નાખેલી અને આજે તો તમે મને એકચ્યુઅલી આખી તેડી લીધી. તો તમે સાચું બોલો, તમે કથામાં ગયા હતા કે બિયર બારમાં? કે ના, ગયો તો કથામાં. તો આજ તમે આટલા બધા રોમેન્ટિક કેમ? તઈ પેલે આમ મસ્ત રીતે કેળમાંથી હેઠે ઉતારીને કીધું કે પ્રિયે, આજ બાપુ કથામાં બોલ્યા કે તમારી મોટામાં મોટી મુશ્કેલી હોય એને હરખભેર ઉચકી લો. અને આ ઘરવાળીની મુશ્કેલી સમજતો હતો. તઈ આપણને એમ થાય કે એના ઘરે મહેમાન કેદી આવશે ભગવાને? હા, સાચું સમજાય તો મજા આવે. આવું ધરમપુર જેવું ગામ, એમાં એક ભાઈએ ટમેટાની ખેતી કરી ભાઈ. ટમેટા જોરદાર પાક્યા અને એને વેચવા માટે અમદાવાદ ગયો. અમદાવાદ બરોબર માર્કેટમાં ટમેટા લઈને બેઠો હતો અને એનો જૂનો લંગોટિયો ભાઈબંધ વર્ષો પહેલા નીકળી ગયેલો, ઈ મળ્યો ને એમાં ઓળખી ગયા ને બે હામ હામી મળ્યા ને ભાઈબંધ ભાઈબંધ મળે એટલે મજા જ આવે ને ભાઈ વડીલો. જૂના જમાનાનો ભાઈબંધ બહુ ઘણા વર્ષ પછી મળ્યા, બે ભેટી પડ્યા. હાય હાય હાય, મારો લંગોટિયો ભાઈબંધ, મારો દોસ્ત, મારો જીગરજાન, મારી કાળજાની કોર, ભાઈ ભાઈ ભેટી પડ્યા. અને ભેટી પડીને પછી જુદા પડીને વાત કરી કે આપણે ધરમપુરના પાદરમાં કેવું રમતા નહીં? પેલો કે હા હો. આપણે બધા હારે ભણવા જતા નહીં? પેલો કે હા સાચું હો. આપણે પેલા તળાવમાં કેવા ધુમકા મારતા નહીં? પેલો કે હા સાચું હો, તમને બધું યાદ છે. આપણે એક જ ડબલું લઈને ખેતરે જાતા કેવી મજા આવતી નહીં? બોલો કે હા, એ સાચું હો. બોલો, એ જૂનું યાદ કર્યું. અહીં બાજુમાં જ મારું ઘર છે. આમ જો દોસ્ત, તું ઘણા વર્ષે આવ્યો ને, હાલ ચા પીવા, મારા ઘરની ચા તારે પીવી જ પડશે. પેલો કે આમ તો હરાજી થઈ ગઈ છે, પેમેન્ટ આવવાની વાર છે, તો હાલો બાજુમાં ચા પી આવીએ. અને ચા પીવા ગયા. ચા પીવા ગયા, ત્યાં જઈને ઘરવાળીને ઓર્ડર કર્યો, હા પડે, મારો જૂનો લંગોટિયો ભાઈબંધ છે, અમે નાના હતા ભેરા ભણતા, અને મારો જીગર જાન છે, અને ઘણા વર્ષે મળ્યો છે, હવારનો પોર છે, ચા નાસ્તો કર. ઘરવાળીએ સરસ મજાના ડબ્બા ખોલ્યા. એક ડબ્બામાંથી પાપડી, બીજા ડબ્બામાંથી ચવાણું, ત્રીજા ડબ્બામાંથી સેવ, ચોથા ડબ્બામાંથી પૂરી, બધો નાસ્તો ચાર પાંચ ડીશ મૂકી સરસ મજાનો મગ કપ ચા આપ્યો અને કીધું કે લ્યો મોટા ભાઈ, નાસ્તો કરો. હવે ઓલે નાસ્તો કરતા કરતા શરૂઆત કરી, દોસ્ત, હું કોઈના ઘેર જતો નથી, પણ તારા ઘેર આવ્યો. તારા ઘેર આવ્યો એનું કારણ એ છે દોસ્ત, તારી ભાવના બહુ સારી. હું તારી ભાવના લીધે જ આવ્યો. જો તારી ભાવના ન હોત તો હું ન આવત. તારી ભાવના મને બહુ ગમી દોસ્ત. તાન તો પેલા ભાઈબંધના કાન ઊંચા થયા, મારું બેટું આ લોચો છે કાંઈ. એ તો રહોડામાં ગયો ને પેલી ભાવનાને પોચી કરી પોચી. અને એને કે બોલ, મારા ભાઈબંધને તારે હું ઓળખાણ છે, સાચું બોલ. એ આવ્યો ત્યારનો આવું કહે છે કે તારી ભાવના બહુ સારી ને મન બહુ ગમે, શું છે? પેલો કે ભાઈ સાહેબ, તમારા ભાઈબંધ છે, મારે ને એને કઈ ઓળખતી નથી, આ બધું શું છે યાર, હેનો તમે આટલા મને ધમકાવો છો? મગજ મારી જઈ પેલો નાસ્તો કરતા ઘરમાં જઈને એટલું કીધું કે હે, તારી ઘરવાળીને કેમ મારો છો? કે તારા લીધે. કેમ મારા લીધે? કે તું આવ્યો ત્યારનો કહી છે કે તારી ભાવના મને ગમે છે અને તારી ભાવના લીધે જ આવ્યો, તારી ભાવના ન હોત તો હું ન આવત ને. અને આ તો એમ કહે છે કે નથી ઓળખતી. કે બુદ્ધિ વગરના, આ ભાવના નહીં, તારી પ્રેમ ભાવનાની વાત કરું છું કે તારા હૃદયની પ્રેમ ભાવના ન હોત તો હું ન આવત. આ એકવાર સાચું સમજાય ને તો મજા આવે, બાકી જો સાચું સમજાય નહીં ને તો માણસ ગોથે ચડી જાય સાહેબ. એટલે તમે જો માણસને ભગવાને બુદ્ધિ આપીને એના ગાડિયા બહુ કરે. એક ઘરવાળીએ ઘરવાળાને કીધું કે સાંભળ્યું કે હા, મારે નાગિન જોવી છે. તો કે દર્પણમાં જો. આ તો સમજાય પછી મજા આવે, અમુક વાત એવી હોય. આ પછી જો કે એને દાખલ કરવો પડ્યો, કારણ કે અમુક બોલતા વિચાર કરવો પડે. અમુક માણસ ઓવર બહુ થાય. એક જણો શાકભાજી લઈને આવ્યો ને ઘરવાળી જોડે ઓવર થયો કે સાંભળ્યું, એકચ્યુઅલી આજે શાકભાજી લેવા ગયેલો ને તે જેમ સેમ ટુ સેમ તારા જેવી જ એક સ્ત્રી જોઈ, તારા જેવી જ. એની ઘરવાળી એટલું જ બોલી, ગમી.
હવે પેલો એકેય વાતમાં બોલીએ કે નહીં, હા બોલે તોય ડખો, ના બોલે તોય ડખો. હા, બહુ સમજવા જેવી વાત છે આ. એટલે હંમેશના માટે ઓવર નો થાવ. તમે જેટલા નિર્મળ થઈ જાશો ને એની મજા અલગ છે બાપ. એટલે અમારો કવિ એમ લખે છે, શું કે છે? કે જી તારા આગણિયા એ પૂછીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે ઓ, આપજે ઓ. કેમ તમે આવ્યા?